કર્યા. આજે વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડેના દિવસે PM મોદીએ જંગલ સફારી કરી. વનમંત્રી અને વન વિભાગના અધિકારીઓ સાથે જંગલ સફારીની મુલાકાતે પહોંચ્યા PM મોદી. PM મોદી આજે નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડના સભ્યો સાથે બેઠક કરશે. તો 47 સભ્યો અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સહિત 67 ડેલિગેટ્સ સાથે બેઠક કરશે PM મોદી. તો સિંહ સદનમાં રાત્રિ રોકાણ બાદ જંગલ સફારી માટે રવાના થયા હતા PM મોદી. ભાંફોલ નાકા પાસેથી ખુલ્લી જીપમાં સિંહ દર્શન કર્યા. કનકાઈ ચેકપોસ્ટ સુધી જંગલ સફારી કરશે PM મોદી. તો 3 દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat પ્રવાસે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, PM મોદીએ જંગલ સફારી શરૂ કરી, ખાસ કરીને સિંહ દર્શન કર્યા.
બંસી, પ્રધાનમંત્રીનો 3 દિવસનો gujaratનો પ્રવાસ હતો અને આજે તેમનો ત્રીજો દિવસ છે. સતત 2 દિવસથી પ્રધાનમંત્રી સાસણની અંદર પ્રવાસ છે તે કરી રહ્યા છે. ગઈકાલે પણ તેઓ જ્યારે પહોંચ્યા ત્યાર પછી તેમને ડેલિગેટ સાથે મિટિંગનું આયોજન છે તે કર્યું હતું ને આજે વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડે છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વહેલી સવારે સાસણની અંદર સિંહ દર્શન છે તે કર્યા છે. વહેલી સવારે 6:30 વાગ્યે તેઓ સાસણ સિંહ સદનથી તેઓ રૂટ નંબર 2 ઉપર તેઓ સિંહ દર્શન કરવા માટે થઈને નીકળ્યા છે. ભાભોળ જે ચેકપોસ્ટ છે ત્યાંથી તેઓએ એન્ટ્રી છે તે કરી છે અને સંભવિત જે રૂટ તેમનો છે તે મુજબ રાયડી, ડેડકડી, કેરંબા, ખડા, પીડીપાટ થઈ અને કનકાઈ ચેકપોસ્ટ સુધી તેઓ જવાના છે. સાથે જ મહત્વની વાત એ છે કે પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્ર મોદી છે કે તેઓ સાસણની મુલાકાતે છે તે આવ્યા છે ને જે રીતના સાસણ વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરી છે કે તેમની તેઓ મુલાકાત છે તે કરી રહ્યા છે. પ્રોજેક્ટ લાયન છે તે અંગે આજે તેઓ નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડના જે સભ્યો છે તેમની સાથે તેમની બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેમાં દેશભરમાંથી 47 જેટલા સભ્યો છે તે સાસણ ખાતે અત્યારે ઉપસ્થિત છે. સાથે જ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સહિત 67 જેટલા ડેલિગેટ્સો છે કે તેમની સાથે તેમની બેઠક છે તે યોજવામાં આવશે. જે રીતના તેમનો પ્રવાસ છે તે મુજબ તેઓ 8:30 સાસણ સફારીમાંથી બહાર છે તે આવવાના હતા, પરંતુ હજુ તેઓ સિંહ દર્શન છે તે કરી રહ્યા છે અને જે રીતના દ્રશ્યોની અંદર જુઓ છો કે તે જ પ્રમાણે આ જ રૂટ પરથી તેઓ વહેલી સવારે 6:30 વાગ્યે પસાર છે તે થયા હતા અને સિંહ દર્શન છે તે કરી રહ્યા છે. 25 જેટલા સિંહોના તેઓ દર્શન કરે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે વન વિભાગ છે કે તે સતત સિંહોનું લોકેશન મેળવી અને કઈ જગ્યાએ સિંહ છે તે દિશામાં તેમને પ્રધાનમંત્રીને લઈ જવામાં આવશે. 1957ની અંદર પ્રધાનમંત્રી તરીકે જવાહરલાલ નહેરુ હતા ત્યારે તેમણે સાસણની મુલાકાત છે તે લીધી હતી ને ત્યાર પછી જે પ્રધાનમંત્રી તરીકે કોઈ સાસણની અંદર આવ્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી છે. જે રીતના આજની જે બેઠક છે તે એટલા માટે મહત્વની છે તે ગણવામાં આવે છે, કારણ કે પ્રોજેક્ટ લાયન છે તે 2047ને લોન્ચ છે તે પ્રધાનમંત્રી દ્વારા આજે કરવામાં આવી શકે છે. પ્રોજેક્ટ લાયન પાછળ 2020માં જે જાહેરાત છે તે કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા 2 નવેમ્બર 2022ના વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે કે તેમના દ્વારા 2927.31 કરોડનું બજેટ 10 વર્ષ માટે ફાળવવામાં આવ્યું હતું અને આ પ્રોજેક્ટ લાયન અંગે આજે પ્રધાનમંત્રી સમીક્ષા તો કરવાના છે, સાથે સાથે જેટલા પણ ડેલિગેટ્સ છે તેમની સાથે તેઓ મુલાકાત કરશે અને ત્યાર પછી સાસણની અંદર કઈ રીતના સિંહોનું સંવર્ધન અને સંરક્ષણ વધુમાં વધુ કરી શકાય તે માટેના તેઓ સૂચનો છે તે લે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ સાસણની અંદર જે રીતના એક પ્રાણીઓને લઈને જે હોસ્પિટલ બનાવવામાં આવી છે તેની પણ મુલાકાત લેવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.